નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીની બજારમાં બોલી ગયો ભયંકર કડાકો. જી હા મિત્રો, વાત કરીએ તો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે લોકો અને સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો નમસ્કાર મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો સોના તેમજ ચાંદીને લઈને આવી ગયા છે સૌથી મહત્વના સમાચાર. વાત કરીએ તો આજે ફરીથી સોનાની બજારમાં વધારો જોવા મળી રહ્યો છે અને આ સોનું જે છે એટલે કે આ પીળી ધાતુ સોનું ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા મિત્રો જે છે એ રાહ જોઈ રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે અને જાણકારો કહી રહ્યા છે કે સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી રહી છે અને આગામી સમયમાં શું સોનાનો ભાવ જે છે એ 1 લાખની સપાટી પાર કરશે? તો સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો સોના તેમજ ચાંદીની ખરીદી હવે ક્યારે કરવી જોઈએ અને સોનું ક્યારે સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ તો ગઈકાલે તો સોનાની કિંમતોની અંદર સતત સ્થાનિક વાયદામાં પણ વધારો જોવા મળી રહ્યો હતો અને આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે સોનું જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, એમ કહી શકાય કે હવે આવનારા દિવસોની અંદર ઉનાળાની અંદર સોનું જે છે એ ખરેખર હાહાકાર મચાવી રહ્યું છે અને સોનાની કિંમતોમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ હાલ જ જોવા મળી રહી છે. તો આજના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, સોનું ફરીથી થઈ રહ્યું છે મોંઘું અને જાણકારો કહી રહ્યા છે કે આવનારા 2 વર્ષની અંદર સોનાની કિંમતો 1 લાખની સપાટીએ પહોંચવાની ધારણાઓ જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, આ 2025ની અંદર સોનાની કિંમતોની વાત કરીએ તો આજના સૌપ્રથમ 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 8,291 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 82,910 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 8,29,100 રૂપિયા જોવા મળી રહ્યા છે. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ ખરેખર ઓલ ટાઈમ હાઈ સપાટીએ તેજી જોવા મળી રહી છે, જેમાં 1 ગ્રામ સોનાની કિંમત 9,045 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 90,450 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 9,04,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ 1 લાખની સપાટી કુદાવી ચૂકી છે અને ચાંદી પણ ભયંકર મોંઘી થતી જોવા મળી રહી છે. તો આજના તાજા ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 105 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1,051માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,510માં અને 1 કિલો ચાંદીની કિંમત 1,05,100 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ જઈને મોંઘું થતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, બુલિયન બજારમાં સોનાનો ભાવ 90,000 રૂપિયાને પાર કરી ગયો છે અને સોનું જે છે એ ઘટાડામાં જાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. તો મિત્રો, અમેરિકાએ કર્યું મોટું એલાન કે જેનાથી સોના તેમજ ચાંદીની બજાર છે એ અત્યારે કડાકો બોલી ગયો છે. વાત કરીએ તો મિત્રો, યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પણ ટેરિફિક નીતિ અંગે અનિશ્ચિતતા આપી છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોના તરફ અત્યારે ખૂબ જ વધારો જઈ રહ્યો છે. તો આ પીળી ધાતુ સોનું હવે ક્યારે સસ્તું થશે? બધા જ મિત્રો એક જ રાહ જોઈ રહ્યા છે કે સોનાની ખરીદી કરવી છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, સોનું આગામી દિવસોની અંદર ઘટાડામાં જાય તેવી કોઈ શક્યતાઓ જોવા નથી મળી રહી. જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો આ 2025ની અંદર સોનું સસ્તું થાય તેવી કોઈ પણ શક્યતાઓ હાલ જોવા નથી મળી રહી. તો મિત્રો, વેપાર દેશ સોનું પહોંચ્યું 90,000ને પાર. જે આ મિત્રો વાત કરીએ તો મિત્રો, આજે તો સોનાની કિંમતોની અંદર ફરીથી 90,000 રૂપિયાથી પણ વધારે વધારો જોવા મળી રહ્યો છે અને સોનાના ભાવમાં ગઈકાલે જે 900 રૂપિયા સુધીનો વધારો જોવા મળ્યો હતો અને મોટા ભાગના શહેરોમાં સોનાની કિંમત જે છે એ 90,000 રૂપિયાની ઉપર જોવા મળી રહી હતી. તો વાત કરીએ તો મિત્રો, જ્યારે વૈશ્વિક અને આર્થિક અનિશ્ચિતતા વધે છે, એટલે કે ફેડરલ રિઝર્વ વ્યાજદરમાં કપાતના સંકેત આપે છે, ત્યારે ડોલરની નબળાઈ, ભૂરાજકીય નૈતિક તણાવ અને મોંઘવારીમાં દર વૃદ્ધિ પણ સોનાની માંગને વધારે છે. તેના સિવાય વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદી અથવા તો આપૂર્તિમાં ઘટાડો અને તહેવારો કે લગ્નની સિઝનમાં ઉપરોક્ત માંગ પણ કિંમતોને ઊંચા કરતા મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવે છે. તો મિત્રો, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાની માંગની અંદર વધારો નોંધાય તો સોનાની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો હાલ મિત્રો અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે, કારણ કે ચીનની બેંકો દ્વારા પણ સોનાની ખરીદી દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો આ પીળી ધાતુ સોનું જે છે એ ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જો મિત્રો તમે પણ સોનાના દાગીના બનાવવા માટે રાહ જોઈ રહ્યા છો તો સોનું જે છે એ હાલ અત્યારે ખરીદી લેવું જોઈએ, કારણ કે સોનાની કિંમતોમાં વધારો નોંધાશે અને આગામી સમયમાં હજુ પણ સોનું મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાની કિંમતોમાં સતત ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. તો આ સોનું હવે ક્યારે ખરીદવું? તો મિત્રો, તમારા મતે હું હોવા જોઈએ સોનાના ભાવ? જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં. અને આગામી સમયની વાત કરીએ તો મિત્રો, આગામી સમયમાં સોના તેમજ ચાંદી જે છે એ નવો ઇતિહાસ પણ રચાવી શકે છે અને સોનાની કિંમતોમાં વધારો પણ થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સૌથી મોટો પ્રશ્ન એ આવી રહ્યો છે કે સોનાની માંગમાં વધારો થવાથી સોનું કેવી રીતે વધતું હોય છે? તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલે સંબંધ ધરાવતો હોય છે, એટલે કે સોનાના સંબંધ વૈશ્વિક લેવલ સાથે જોડાયેલા હોય છે. કેમ કે વૈશ્વિક લેવલે સોનાની માંગમાં વધારો થાય અથવા તો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય, જેમ કે હમાસ ઇઝરાયલના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, જેના કારણે સોના તેમજ ચાંદીની કિંમતોને સૌથી વધારે અસર થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. તેવી જ રીતે મિત્રો, અત્યારની વાત કરીએ તો હાલ અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે સોનાની માંગમાં વધારો થઈ રહ્યો છે અને પાછળના દિવસોની અંદર યુદ્ધની અંદર વધારો થઈ રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. તો ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમત 1 લાખને પાર જઈ ગઈ છે અને વાત કરીએ તો ETF દ્વારા સોના તેમજ ચાંદી જે છે એ ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, વિદેશી બજારમાં મજબૂત વલણ વચ્ચે સ્ટોક ટીટો અને રિટેલરો દ્વારા સતત ખરીદીના કારણે સોના અને ચાંદીના ભાવ દરરોજ નવા ઉત્તમ સ્તરે પહોંચી રહ્યા છે અને પાછળના દિવસોની અંદર ચાંદી જે છે એ 633 રૂપિયા મોંઘી થઈ અને પહેલીવાર અત્યારે ફરીથી છેલ્લા 3 દિવસથી 1 લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, આ વર્ષે અત્યાર સુધીમાં ચાંદીના ભાવમાં 14,338 રૂપિયા સુધીનો વધારો જોવા મળ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, આવી સ્થિતિમાં જો તમે ચાંદીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો સિલ્વર અત્યારે ખૂબ જ મહત્વનું કેન્દ્ર છે અને તમે ચાંદીની કિંમતોમાં રોકાણ કરવાનું અત્યારે ખરીદી કરી શકો છો. જ્યારે વાત કરીએ તો મિત્રો, 34%થી પણ વધારે વળતર આ વર્ષની અંદર ચાંદીની કિંમતોમાં જોવા મળી રહ્યું છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, તમે ઓછી માત્રામાં ચાંદીની ખરીદી કરી અને સૌથી વધારે પ્રોફિટ પણ ચાંદીની કિંમતોમાં બનાવી શકો છો. તો ચાંદીની ખરીદી જો તમે કરવાનું વિચારી રહ્યા છો તો હાલ ચાંદીની પણ ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે વાત કરીએ તો મિત્રો, તમે પણ તમારા શહેરના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, નિફ્ટી ફ્યુચરમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં સૌથી વધારે અસર થતી જોવા મળી રહી છે, એટલે કે શેર બજારમાં કડાકો બોલી ગયો, જેના કારણે સોના તેમજ ચાંદી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, 18 માર્ચના દિવસે 1100 રૂપિયા ચાંદી મોંઘી થઈ છે, જ્યારે 19 માર્ચના દિવસે 1000 રૂપિયા મોંઘી અને આજે 20 માર્ચના દિવસે ચાંદીની કિંમતોમાં 100 રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, છેલ્લા 3 દિવસથી સતત ચાંદી જે છે એ મોંઘી થતી જોવા મળી રહી છે અને ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. એમ કહી શકાય કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી આપણી આ ચેનલમાં ઉપલબ્ધ છે. જો તમે કોઈ પણ સોના તેમજ ચાંદીના લગતા પ્રશ્નોની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.